દાહોદ જિલ્લાના સિંગવડ સિંગવડ તાલુકામાં પર્વ નિમિત્તે રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે ઘોડાપુર ઉમટી પડ્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું દર્શન કરવા ઘોડાપુર ઉમટી પડ્યું હતું મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીનો વિવાહ નો દિવસ એ ભક્તોમાં અનેરો મહિમા છે શિવ અને શક્તિનો ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રીના દિવસે દરેક જીવ શિવમય બને છે અને મેળાનો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે રત્નેશ્વર મહાદેવ મંદિર અને ભમરેચી મંદિરે હનુમાનજી મંદિરે રામાપીર મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી ને મેળામાં અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલ જોવા મળ્યા હતા અને લોકો પણ બાળકો સાથે મેળામાં ઉત્સાહભેર જોવા મળ્યા હતા બ્યુરો રિપોર્ટ ચંદુભાઈ મોહને જય માતાજી જય શ્રી કૃષ્ણ હર વર્ષની પેઠ શિવરાત્રિના મહા તહેવારની ઉપર આ સિંઘવડની અંદર અમરેજી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં જાહેર જનતા આવે છે અમે આનંદ લઈએ છીએ જનતા પણ દર્શન કરી અને મેળાનો આનંદ લે છે જય ભારત ભારત માતા કી જય જય માતાજી